નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. આજે આપણે સ્ટડી કરીશું સ્ટાન્ડર્ડ નાઇન્થમાં સબ્જેક્ટ science અને એમાં શીખીશું પાઠ 10, ગુરુત્વાકર્ષણ બળ. તો ગુરુત્વાકર્ષણ બળના ભાગ 4માં આજનો આપણો ટોપિક છે દળ અને વજન અને એના સૂત્રો આધારિત જે દાખલા છે એના વિશે આપણે સ્ટડી કરવાના છીએ. તો સૌપ્રથમ આપણે દળ વિશે સમજીએ. તો દળની વ્યાખ્યા આ મુજબ આપી શકાય કે પદાર્થમાં રહેલા દ્રવ્યના જથ્થાને તે પદાર્થનું દળ કહે છે. દળને અંગ્રેજીમાં માસ તરીકે પણ ઓળખાય છે. આપણે જડત્વ વિશે શીખી ગયા છે. એમાં એવું કહેવામાં આવ્યું છે કે પદાર્થનું દ્રવ્યમાન જે છે એ એના જડત્વનું માપ છે. પદાર્થનું દ્રવ્યમાન જેટલું વધારે હશે એટલું એનું જડત્વ જે છે તેટલું જ વધારે હશે. અને પદાર્થનું દ્રવ્યમાન એ હંમેશા અચળ રહે છે. પછી એ પૃથ્વી પર હોય, ચંદ્ર પર હોય કે કોઈ પણ બાહ્ય અંતરિક્ષમાં હોય, એનું દ્રવ્યમાન જે છે એ કંઈ બદલાઈ જતું નથી. પદાર્થનું દ્રવ્યમાન હંમેશા અચળ હોય છે તથા તમે એને એક સ્થાનેથી બીજા સ્થાને લઈ જતા પણ એ બદલાતું નથી. દળ જે છે, તો દળનો એસઆઈ એકમ કિલોગ્રામ છે. તો તમને શોર્ટ ક્વેશ્ચન જે છે વિભાગ એમાં પૂછી શકાય કે દળનો એસઆઈ એકમ શું છે? અને એનું માપન જે છે એ સાદી તુલા વડે કરવામાં આવે છે. હવે આપણે વજન વિશે સમજીએ. આપણે જાણીએ છીએ કે પૃથ્વી જે છે એ દરેક પદાર્થને એક નિશ્ચિત બળથી આકર્ષે છે તથા આ બળ એ પદાર્થના દ્રવ્યમાન અને પૃથ્વીના ગુરુત્વ પ્રવેગ જી ઉપર આધાર રાખે છે. ઇન્ટરસેન્સ આપણે એવું કહી શકીએ કે પૃથ્વી જે બળથી પદાર્થને પોતાની તરફ આકર્ષે છે એને પદાર્થનું વજન કહે છે. અને આ તમારે ખાસ યાદ રાખવાનું છે કે વજન જે છે એનો એસઆઈ એકમ ન્યૂટન અથવા તો ડાઇન છે. વજન એ સદિશ રાશિ છે અને એની દિશા જે છે એ હંમેશા પૃથ્વી તરફ હોય છે. હવે વજનનું જે સૂત્ર છે એના આધારે આપણે એક્ઝામ્પલ જે છે એ સોલ્વ કરવાના છીએ. તો ચાલો આપણે સૌપ્રથમ વજનનું સૂત્ર જે છે એ સમજીએ. તો પદાર્થનું વજન, એનું સૂત્ર છે પદાર્થનું દળ ગુણ્યા ગુરુત્વ પ્રવેગ. હવે દળ એટલે કે માસ, જેને આપણે સ્મોલ એમ વડે દર્શાવી શકીએ છીએ, અને ગુરુત્વ પ્રવેગને આપણે કેપિટલ, સોરી, સ્મોલ જી વડે દર્શાવીએ છીએ. તેથી ડબલ્યુ બરાબર એમ જી એવું કહી શકાય. તો આ જે છે એ પદાર્થના વજનનું સૂત્ર છે. હવે તમે સૌ જાણો છો કે ન્યૂટનની ગતિનો જે નિયમ છે એના મુજબ આપણે આ સૂત્ર લખી શકીએ છીએ કે એફ બરાબર એમ એ. ઓકે, એટલે કે આ એ અને જી જે છે એ સરખા જ છે, તો હું આવું લખી શકું કે એફ બરાબર એમ જી. એટલે પદાર્થ પર પૃથ્વીનું આકર્ષણ બળ જે છે એને પદાર્થનું વજન કહેવાય છે, જેને આપણે ડબલ્યુ સંજ્ઞા વડે દર્શાવીએ છીએ. અને તેથી અહીંયા લખવામાં આવ્યું છે કે ડબલ્યુ બરાબર એમ જી. વજન બળ જે છે એ હંમેશા નીચેની તરફ લાગે, આમ તેને મૂલ્ય અને દિશા બંને હોય છે. આ પણ તમારે યાદ રાખવાનું રહેશે કે વજન જે છે એને મૂલ્ય અને દિશા બંને હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને દળ અને વજન વિશે જે સમજાવ્યું છે, તો એક્ઝામમાં એવું પણ પૂછી શકાય કે દળ અને વજન વચ્ચેનો તફાવત લખો. આ જે ક્વેશ્ચન છે એ ખૂબ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, જનરલી એક્ઝામમાં પૂછાય જ છે કે દળ અને વજન વચ્ચેનો તફાવત લખો. હવે આપણે પદાર્થનું ચંદ્ર પર વજન, આ ક્વેશ્ચન જે છે એ વિભાગ સી અથવા તો ડીમાં લોંગ ક્વેશ્ચન સ્વરૂપે પૂછી શકાય અથવા તો એક દાખલાની જે ગણતરી છે એમાં પણ પૂછી શકાય છે. તો ચાલો સૌપ્રથમ આપણે સમજીએ કે પદાર્થનું ચંદ્ર પર વજન કેટલું છે, તે આપણે શોધવાનું છે કે પદાર્થનું ચંદ્ર પર વજન કેટલું છે. તો પૃથ્વી પર કોઈ પદાર્થનું વજન એ બળ છે કે જેના દ્વારા પૃથ્વી એ પદાર્થને પોતાની તરફ આકર્ષે છે. એ જ રીતે ચંદ્ર પર કોઈ પદાર્થનું વજન એ બળ છે કે જેના દ્વારા ચંદ્ર જે છે એ પણ પદાર્થને પૃથ્વીની તરફ આકર્ષે છે. તો હવે સમજજો કે ચંદ્રનું જે દળ છે, ઓકે, એ દળ પૃથ્વીના સાપેક્ષમાં કેવું હશે? ઓછું છે. તેથી ચંદ્ર પદાર્થો પર ઓછું આકર્ષણ બળ લગાડે છે. ચંદ્ર જે છે એ પદાર્થો પર ઓછું આકર્ષણ બળ લગાડે છે. હવે આપણે એની ગણતરી સમજીએ. તો અહીંયા કહ્યું છે કે કોઈ પદાર્થનું દ્રવ્યમાન એમ છે અને ચંદ્ર પર જે એનું વજન છે, તો ચંદ્ર પર વજન એ ડબલ્યુ એમ છે. હવે ધારો કે ચંદ્રનું દ્રવ્યમાન જે છે, તો ચંદ્રનું દ્રવ્યમાન એ એમ એમ છે અને એની ત્રિજ્યા જે છે, તો એની ત્રિજ્યા એ RM છે. હવે ગુરુત્વાકર્ષણનો જે સાર્વત્રિક નિયમ છે એ મેં તમને ભાગ 1ના વિડીયોમાં તમને સૂત્ર સમજાવ્યું જ છે કે એ ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમનું સૂત્ર શું છે. તો આપણે આવું શીખી ગયા છીએ કે F is equal to G M M છેદમાં આરનો વર્ગ, એટલે કે ત્રિજ્યાનો વર્ગ. તો આ સૂત્ર જે છે એ તમને શીખવ્યું છે. તો એ સૂત્રને આધારે અહીંયા આપણે એવું કહી શકીએ કે ચંદ્ર પર જે પદાર્થનું વજન છે, તો એ ચંદ્ર પર પદાર્થનું વજન WM બરાબર, કારણ કે આપણે ચંદ્ર પરનું જે વજન છે એના માટે આપણે શું ધાર્યું છે? WM સંજ્ઞા લીધી છે. તો તેથી WM બરાબર GMM ગુણ્યા એમ છેદમાં RM નો વર્ગ. હવે ધારો કે આ જ પદાર્થનું પૃથ્વી પર વજન WE છે અને એની ત્રિજ્યા R છે, તો અહીંયા આપણે ત્રિજ્યા બદલેલી છે, R લીધી છે. તો આ જે સૂત્ર છે પદાર્થનું પૃથ્વીનું દ્રવ્યમાન, તો તમે લખી શકો કે WE બરાબર GM ગુણ્યા એમ છેદમાં આરનો વર્ગ. તો આ બે જે સૂત્રો છે વિદ્યાર્થી મિત્રો, WM અને WE, okay, તો એને તમે છેદમાં લઈને પણ ગણતરી કરી શકો છો અથવા તો એમાં કિંમત મૂકીને પણ તમે વજન જે છે એ શોધી શકો છો. હવે તમને આ કોષ્ટક જે છે એ કોષ્ટકની અંદર પૃથ્વીનું દ્રવ્યમાન, પૃથ્વીની ત્રિજ્યા, ચંદ્રનું દ્રવ્યમાન, ચંદ્રની ત્રિજ્યા જે છે એ તમને આપી જ દીધી છે અને તમારે આ સૂત્રની અંદર ફક્ત કિંમત જે છે એ મૂકવાની છે. તો એ કિંમત મૂકતા આપણને જે આન્સર મળે છે, તો એ આન્સર મળે છે 1ના છેદમાં 6. 1ના છેદમાં 6. આ બધી તમે ગણતરી કરશો ત્યારે તમને આન્સર 1ના છેદમાં 6 મળે છે. તો પદાર્થનું ચંદ્ર પર વજન કેટલું, તમારે ફક્ત એટલું જ યાદ રાખવાનું છે. આટલી આ જે કેલ્ક્યુલેશનવાળી મેથડ છે તો એ ફક્ત તમારે સમજવાનું છે ખાલી કે પદાર્થનું ચંદ્ર પર વજન જે છે એ કેટલું આવ્યું, કઈ રીતે આવ્યું. બાકી આટલી લોંગ કેલ્ક્યુલેશન જે છે એ એક્ઝામમાં જનરલી પૂછાતી નથી, પણ આ તમારી સમજ માટે છે કે પદાર્થનું ચંદ્ર પર વજન કેટલું છે. તો પદાર્થનું ચંદ્ર પર વજન બરાબર 1ના છેદમાં 6 ગુણ્યા તેનું પૃથ્વી પર વજન.
તો આ બાબતને આધારે તમારે એક્ઝામમાં દાખલા પૂછી શકાય, એટલે તમારે એવું યાદ રાખવાનું છે કે ચંદ્ર પર પદાર્થનું વજન બરાબર 1ના છેદમાં 6 ગુણ્યા પૃથ્વી પર તેનું વજન. તો ચાલો આપણે થોડા દાખલા સોલ્વ કરીએ, જેથી તમને થોડોક વધારે અંદાજો આવે. તો ઉદાહરણ 10.4 જે છે એની રકમમાં કહ્યું છે કે એક પદાર્થનું દળ 10 કિગ્રા છે, તો પૃથ્વી પર તેનું વજન કેટલું હશે? તો આપણે એમ જે છે એ તમને આપેલા છે, એમ બરાબર 10 કેજી. ઓકે, હવે ગુરુત્વ પ્રવેગ જીનું મૂલ્ય જે છે તમને ખબર જ છે, 9.8 મીટર પર સેકન્ડનો વર્ગ. ડબલ્યુ જે આપણે શોધવાનું છે, તો આપણે અત્યારે વજનનું સૂત્ર શીખી ગયા કે ડબલ્યુ બરાબર એમ જી. તો ચાલો, એમ જે છે એની વેલ્યુ કેટલી છે? 10 છે. જીની વેલ્યુ કેટલી છે? 98 છે. તો આપણે 98ના છેદમાં 10 લખીશું, એટલે 9.8 એટલે 98ના છેદમાં 10 લખાય. આ 10 અને 10 જે છે એ કેન્સલ થઈ જશે. તો આપણો જવાબ શું આવ્યો? 98 ન્યૂટન. વજનનો એકમ શું છે? તો વજનનો એકમ ન્યૂટન છે. એકમ ખાસ લખવો. તો આપણો આન્સર આવે છે ડબલ્યુ બરાબર 98 ન્યૂટન. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આ જે એક્ઝામ્પલ જે છે એની તમે ગણતરી કરી શકો છો. બીજું એક ઉદાહરણ જોઈએ તો રકમમાં કહ્યું છે કે એક પદાર્થનું વજન પૃથ્વીની સપાટી પર માપતા 10 ન્યૂટન મળે છે, તેનું વજન ચંદ્રની સપાટી પર માપતા કેટલું મળશે? તો અત્યારે મેં જે તમને સૂત્ર શીખવ્યું કે ચંદ્ર પર પદાર્થનું વજન બરાબર આપણે શું શીખી ગયા? 1ના છેદમાં 6 ગુણ્યા પૃથ્વી પર તેનું વજન. ઓકે, ચાલો તો હવે ચંદ્ર પર પદાર્થનું વજન જે છે, ચંદ્રની સપાટી પર પદાર્થનું વજન એ આપણે શોધવાનું છે. પદાર્થનું વજન જે છે એ પૃથ્વીની સપાટી પરનું જે છે એ આપણને આપી દીધેલું છે. તો આપણે લખી શકીએ કે ડબલ્યુ એમ બરાબર તમે શોર્ટ જે આપણે અંદર જે સંજ્ઞાઓ ધારેલી હતી એ પ્રમાણે આપણે આ સૂત્ર પણ લખી શકીએ કે ડબલ્યુ એમ બરાબર ડબલ્યુ ઈ છેદમાં 6. ચાલો, હવે પદાર્થનું પૃથ્વી પર વજન જે છે એ કેટલું આપ્યું છે? 10. તો 10ના છેદમાં 6. તમે 10ને 6 વડે ભાગાકાર કરશો તો આન્સર મળશે 1.67 ન્યૂટન. વજનનો એકમ શું છે? ન્યૂટન. તો આપણો આન્સર આવશે 1.67 ન્યૂટન. એટલે કે ચંદ્રની સપાટી પર પદાર્થનું વજન 1.67 ન્યૂટન છે. હવે તમને એક્ઝામમાં રકમ જે છે એમાં થોડું ઘણું ચેન્જીસ કરીને દાખલા પૂછાય તો પણ તમને દાખલા આવડતા હોવા જોઈએ. હવે આપણે ગતિનું જે ચેપ્ટર હતું, આઠમું ચેપ્ટર, એમાં તમે ત્રણ સૂત્રો શીખી ગયા છો કે S is equal to UT plus one half AT square, 2AS is equal to V square minus U square. તો એ સૂત્રો જે છે એને આધારે આપણે એક્ઝામ્પલ જે છે એ સોલ્વ કરવાના છે. એની ચર્ચા એ આ પાઠમાં પણ છે. ગુરુત્વાકર્ષણની અસર હેઠળ પ્રવેગી ગતિ કરતા સમીકરણો જે છે એમાં પણ આ ક્વેશ્ચન જે છે એ આવે છે. તો એના સૂત્રો પરથી આપણે આ જે દાખલો છે તે આપણે સોલ્વ કરીએ. તો રકમમાં કહ્યું છે કે 19.6 મીટર ઊંચાઈના ટાવરની ટોચ પરથી એક પથ્થરને મુક્ત પતન કરવા દેવામાં આવે છે. પૃથ્વીની સપાટીને અડકે તે પહેલાં તેનો અંતિમ વેગ જે છે એ શોધો. તો 19.6 મીટર ઊંચાઈ, ઊંચાઈને આપણે એચ વડે દર્શાવીએ, એટલે એચ બરાબર 19.6 મીટર. ચલો, પ્રારંભિક વેગ જે છે એ આપ્યો નથી, અંતિમ વેગ આપણે શોધવાનો છે. That means કે પ્રારંભિક વેગ યુ બરાબર શું હોય? ઝીરો લઈ લેવાય. સૂત્ર જે છે એ શું છે? V square minus U square બરાબર 2GH. V square અંતિમ વેગ, કારણ કે પ્રારંભિક વેગ તો આપણે ઝીરો લીધો છે, તો અહીંયા ઝીરોનો વર્ગ બરાબર બે ગુણ્યા જી જે છે, જીનું મૂલ્ય કેટલું છે? 9.8. એચનું મૂલ્ય કેટલું આપેલું છે? 19.6. તો હવે અહીંયા સમજજો, 9.8 ગુણ્યા 2 એટલે 19.6 થશે, ગુણ્યા 19.6. આ ઝીરોનો વર્ગ એટલે તો ઝીરો જ થઈ જશે. એટલે કે વી સ્ક્વેર બરાબર 19.6 ગુણ્યા 19.6. તો વી બરાબર આપણે જે શોધવાનું હતું, વી બરાબર શું આવશે? તો 19.6 મીટર પર સેકન્ડ. આ જે છે એ એનો અંતિમ વેગ છે. તો આ સૂત્રને આધારે પણ દાખલા જે છે એ પૂછી શકાય. આ પ્રકરણના જે દાખલાઓ છે વિદ્યાર્થી મિત્રો, એ પણ ખૂબ જ સરળ છે. અમુક સૂત્રો છે, બસ તમારે એ સૂત્રોને યાદ રાખવાના છે અને એ સૂત્રને માં કિંમત મૂકીને તમારે કેલ્ક્યુલેશન જે છે એ કરવાની છે. પણ તમારે એટલું ખાસ યાદ રાખવું કે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક જી, ગુરુત્વ પ્રવેગ જીનું મૂલ્ય જે છે એ તમારે યાદ રાખવાનું રહેશે. અમુક વખત રકમમાં તમને નહીં પણ આપે, તમારે જાતે એની વેલ્યુ જે છે એ લખવાની રહેશે. I hope વિદ્યાર્થી મિત્રો, એક્ઝામ્પલ જે છે એ મેં તમને ખૂબ વ્યવસ્થિત રીતે સમજાવવાની, તમને ખ્યાલ આવે એ રીતે સમજાવવાની કોશિશ કરી જ છે. તમને સમજ પડી જ હશે. જો તમને કંઈ પણ પ્રોબ્લેમ હોય અથવા તો કોઈ પણ વસ્તુમાં ન સમજ પડે તો તમે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો, જેથી હું તમને આન્સર આપી શકું. Okay, thank you.